ઝાલોદ નગરમાં મહાકાળી મંદિર અને ખોડિયાર માતા મંદિરે નવરાત્રીની આઠમ નિમિત્તે હવન પૂજા કરવામાં આવી. ઝાલોદ નગરમાં ચૈત્રી નવરાત્રીની અષ્ટમી નિમિત્તે મહાકાળી માતા અને ખોડિયાર માતાના મંદિરોમાં હવન અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારથી જ ભક્તો મંદિરોમાં ઉમટી પડ્યા હતા અને માતાના દર્શનનો લાભ લીધો હતો. હવન પૂજા બાદ મહાઆરતી યોજાઈ, જેમાં નગરજનોની ભક્તિભાવપૂર્ણ હાજરી રહી હતી. આ બંને મંદિરો ઝાલોદ નગરમાં પૌરાણિક મહત્વ ધરાવે છે અને નગરજનોમાં વિશેષ આસ્થા ધરાવે છે. નવરાત્રીના 9 દિવસ દરમિયાન ભક્તો નિયમિત રીતે આ મંદિરોમાં દર્શન અને આરતી માટે હાજરી આપે છે. અષ્ટમીના દિવસે હવન અને મહાઆરતી જેવા ધાર્મિક કાર્યક્રમો દ્વારા ભક્તો માતાની ઉપાસના કરે છે, જેનાથી સમગ્ર નગરમાં ભક્તિમય વાતાવરણ સર્જાય છે. મંદિરોમાં યોજાયેલા હવન અને મહાઆરતી દરમિયાન બોલ માડી અંબે, જય જય અંબેના જેવા જયઘોષોથી વાતાવરણ ગુંજી ઉઠ્યું. ભક્તોએ ગરબા રાસ દ્વારા માતાની આરાધના કરી અને તેમના પરમાત્મા પ્રત્યેની ભક્તિને વ્યક્ત કરી. આમ ઝાલોદ નગરમાં ચૈત્રી નવરાત્રીની અષ્ટમીનો ઉત્સવ ભક્તિ અને ઉત્સાહ સાથે ઉજવાયો.